આજે પોષી પૂનમ એટલે કે બોર ઉછાળવાની પૂનમ. ખેડા જિલ્લાનું નડિયાદમાં આવેલું વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર પરમ પૂજ્ય પ્રાંતઃ સ્મરણીય બ્રહ્મલીન શ્રી સંતરામ મહારાજે 200 વર્ષ પહેલાં એક પરિવારનું બાળક બોલતું ન હતું. તે પરિવારે બાળક સહિત સંતરામ મંદિર નડિયાદમાં આવી મહારાજશ્રીને પ્રાર્થના કરી. તે વખતે બાજુમાં મૂકેલા ફળોમાંથી બોર મહારાજશ્રીએ ઉછાળ્યા અને આ પરિવારે બાધા લીધી હતી કે જેને કારણે આ પરિવારનું બાળક બોલતું થયું હતું. ત્યારથી જ પ્રતિવર્ષ પોષી પૂનમ બોર ઉછાળવાની પૂનમે નડિયાદ શ્રી સંતરામ મંદિર ખાતે સવારથી જ બૃહદ ખેડા જિલ્લો રાજ્ય અને રાજ્ય બહારથી બાધા લેવા અને જેમની બાધા પૂર્ણ થઈ છે તે પરિવારો પોતાના બાળક સાથે શ્રી સંતરામ મંદિર નડિયાદ આવે છે, બોર ઉછાળી બાધા પૂર્ણ કરે છે. ત્યારબાદ પ્રાંતઃ સ્મરણીય શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત અને સમાધિના દર્શન કરી મહંત પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. દર્શનાર્થે અને બોર ઉછાળવા આવતા પરિવારોને પણ કોઈ તકલીફ ન પડે તે માટે તથા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વાહન પાર્કિંગની નડિયાદના વિવિધ સ્થળોએ વ્યવસ્થા કરવામાં આવી છે. હજારો મણ બોરની ઉછામણી માટે સંતરામ મંદિરની બહાર અનેક લારીઓવાળા બોર લઈને વેચાણ માટે બેઠા છે. અત્યાર સુધીમાં લાખો શ્રદ્ધાળુઓ શ્રી સંતરામ બાપાને મસ્તક ઝુકાવી ચૂક્યા છે. સમગ્ર રાજ્યમાં શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે પોષી પૂનમે લાખો ભક્તો આવે છે.
હું પંકજ કુમાર પટેલ ગોધરાથી આવું છું અને આ મારા બે બાળકો લગભગ 4 વર્ષના થયા તો બી બોલતા નતા અને અહીંયાથી માનતા રાખવાથી બોર ઉછાળવાની પોષી પૂનમ, ત્યાર પછી બોલતા થાય એટલે અમે બોર ઉછાળવા આવ્યા.
ક્યાં આગળ આવ્યો છો? શું મહત્વ છે?
સંતરામ મંદિર, નડિયાદ.
શું મહત્વ તમને લાગ્યું?
મહત્વ અમને થઈ ગયું એટલે એ જ મોટી વાત છે, એના માટે અમે બોર ઉછાળવા આવ્યા.
આજનું શું મહત્વ છે મંદિરના પોષી પૂનમ નિમિત્તે શું આપ કહેશો?
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ અહીંયા જ્યોત સ્વરૂપે બિરાજે છે. સંતો કરુણાવાળા હોય છે. એ હતા ત્યારે 200 વર્ષ પહેલા લગભગ કોઈ બાળક બોલતો નતો, એના માતા પિતાએ પ્રાર્થના કરી અને મહારાજશ્રીએ ત્યાં પડેલા ફળને ઉછાર્યા અને પિતાને સંજ્ઞા મળી ગઈ કે મહારાજશ્રી મને આ ફળ ઉછાળવાનું કહે છે, અને એમને ત્યારથી માનતા રાખી મહારાજશ્રી અને બાળક બોલતો થઈ ગયો. ત્યારથી અહીંયા જેના બાળક બોલતા ના હોય એના માતા પિતા બોર ઉછાળવાની બાધા રાખે છે.